નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પોણા ભાગના અમદાવાદ શહેરમાં સાત દિવસ સુધી રહેશે પાણીનો કાપ. નવા મ્યુનિસિપલ કમિશનર ડી.થારા દસમીએ સંભાળશે ચાર્જ. સુરતમાં મા ઉમિયાની પાંત્રીસ હજાર દીવડાથી ઉતારાઈ મહાઆરતી. શ્રી સોમનાથ મંદિરના ઉપક્રમે યોજાયેલા રાસ ગરબા મહોત્સવની થઈ પૂર્ણાહુતિ. અમદાવાદને પાણીનો જથ્થો પૂરો પાડતી શેઢી કેનાલમાં કઠવાડા નજીક ભંગાણ પડ્યું છે, જેની અસર એક અઠવાડિયા સુધી અમદાવાદીઓને આવતા પાણીના જથ્થા પર વર્તાશે. શહેરમાં દૈનિક એક હજાર એમએલડી પાણીનો જથ્થો પૂરો પાડવામાં આવે છે, પરંતુ શેઢી કેનાલમાં ગાબડું પડતા બસો એમએલડી થી વધુ પાણીનો જથ્થા ઉપર કાપ આવશે, જેથી નવા પશ્ચિમ ઝોન સિવાયના પશ્ચિમ ઝોન ઉપરાંત દક્ષિણ ઝોન, મધ્ય ઝોન અને પૂર્વ ઝોનના લાખો નાગરિકોને સાંજના પાણીના સમયનો જથ્થો પૂરો પાડવામાં આવશે નહીં. આ સ્થિતિ એક અઠવાડિયા સુધી યથાવત રહેશે, જ્યારે સવારે પૂરા પાડવામાં આવતા જથ્થામાં અમુક વિસ્તારોમાં ઓછા પ્રેશરથી પાણી મળવાની સમસ્યા પણ સર્જાશે. શેઢી કેનાલમાંથી પાણીનો જથ્થો મેળવવા માટે બાયપાસ ગોઠવવામાં ગોઠવવામાં એક અઠવાડિયા સુધીનો સમય લાગશે, જ્યાં સુધી પોણા ભાગના અમદાવાદને પાણીનો કાપ વેઠવો પડશે. મ્યુનિસિપલના અધિકારીઓ કહે છે કે શેરડીમાં પડેલું ગાબડું ખૂબ જ મોટું છે, જેના કારણે આ ગાબડું રિપેરિંગ કરવામાં સિંચાઈ વિભાગને ઓછામાં ઓછા બે થી ત્રણ મહિનાનો સમય લાગશે. જ્યાં સુધી શેઢી કેનાલનું ગાબડું રિપેર ન થાય ત્યાં સુધી પાણીનો કાપ પાંચ ઝોનમાં વર્તાશે. ઉપરાંત આ પાંચે ઝોનમાં સાંજનો પાણીનો પુરવઠો સદંતર બંધ રહેશે. અમદાવાદ શહેરના મ્યુનિસિપલ કમિશનર ડી.થારા નવા મહિલા મ્યુનિસિપલ કમિશનર તરીકે દસમી ઓક્ટોબરના શુક્રવારના રોજ પોતાનો ચાર્જ સંભાળશે. અમદાવાદના હાલના મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર ગુરુ મહાપાત્રની દિલ્હી ખાતે મિનિસ્ટ્રી ઓફ the કોમર્સમાં બદલી કરવામાં આવી છે. હાલમાં ગુરુ મહાપાત્ર કોર્પોરેશન તેમજ તેમના સમયગાળા દરમિયાન પેન્ડિંગ ફાઇલોના નિકાલમાં વ્યસ્ત છે. તાજેતરમાં તેઓ દિલ્હી ખાતે પોતાનો ચાર્જ સંભાળનાર છે. હાલમાં મિની વેકેશનનો માહોલ હોવાને કારણે શનિવારે ગુરુ મહાપાત્ર દિલ્હીથી પરત આવ્યા બાદ નવમી ઓક્ટોબરના રોજ તેમની વિદાય નિમિત્તે એક ફેરવેલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ દસમી ઓક્ટોબરથી વિધિવત રીતે નવા વરાયેલા અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર ડી થારા પોતાનો ચાર્જ સંભાળશે. મા અંબાના નવલા નોરતામાં આઠમ અને નોમનું ખાસ અલગ મહત્વ હોય છે. આઠમ અને નોમના દિવસે માઈ ભક્તો માતાજીને રીઝવવા માટે અનેક પ્રકારના પ્રયાસો કરતા હોય છે, જેના ભાગરૂપે કડવા પાટીદારની કુળદેવી મા ઉમિયાની પાંત્રીસ હજારથી વધુ દીવડાઓની મહાઆરતી સુરતમાં યોજાઈ હતી. સુરતમાં મા ઉમિયાના મંદિરમાં આઠમના દિવસે પાંત્રીસ હજારથી વધુ દીવાની મહાઆરતી ઉતારી લોકોએ માને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો. આ દીવાઓ ખાસ વડોદરામાંથી બનાવવા બનાવી લાવવામાં આવ્યા હતા, જેમાં એક મુખ્ય દીવામાં જ તેલ વાપરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બધા દીવાઓ મીણના તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં આશરે આઠ લાખ પંચોતેર હજાર કિલો મીણ વાપરવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ દિવસે માતાજીનો ભવ્ય શણગાર પણ કરવામાં આવ્યો હતો. શણગારમાં માત્ર ફળ ફૂલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પાંત્રીસ હજારથી વધુ દીવાની મહાઆરતીથી સુરતના ઉમિયા માતાજીના મંદિર પ્રાંગણમાં એક અનોખું ભક્તિસભર દ્રશ્ય સર્જાયું હતું. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાન ઉપાડ્યું છે તેમ ત્યારે સુરત લોકો સુરતી લોકો પણ કેમ પાછળ રહી જાય? આ મહાઆરતીમાં સ્વચ્છતા અભિયાન માટેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા અને આ મહાઆરતીને સ્વચ્છતા અભિયાન સાથે પણ જોડી દેવામાં આવી હતી. આ મહાઆરતીને સફળ બનાવવામાં અરુણ પટેલ સહિત અગ્રણીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
इस बार तो हम लोग ऐसा चाहते हैं कि भाई हमारे प्राइम मिनिस्टर का जो संकल्प है कि तो इस बार हम माता जी को के सामने ये संकल्प करते हैं कि हमारा देश बहुत ही स्वच्छ हो और बहुत प्रगति के पंथ पे आगे जाए, ऐसा हम माता जी से प्रार्थना करते हैं। हम लोग यहाँ दस साल से यहाँ माता जी की आरती के लिए आते हैं और यहाँ आयोजन करते हैं। ये महाआरती आज गुजरात में नंबर वन महाआरती है। यहाँ कम से कम तीस से पैंतीस हजार दिए की आरती हम लोग करते हैं यहाँ पे।
आज माता जी के दरबार में हमने संकल्प किया है स्वच्छ भारत। तो आज बहुत बड़ा दिन भी आठम का दिन है और हम सब मिलके आज संकल्प करेंगे कि हम अपने गली मोहल्ले जहाँ भी रहते हो शहर वो एकदम सुंदर रखेंगे और जहाँ सुंदरता होती है वहाँ पवित्रता भी होती है। यहाँ की आरती में आके हम ये अनुभूति करते हैं कि यहाँ आने के बाद जो आरती का जो माहौल होता है वो देख हम एकदम आह्लादक अनुभव, जैसे स्वर्ग में हम आ गए हो, साक्षात माता जी के दर्शन होते हैं।
શ્રી સોમનાથ ટ્રસ્ટના ચેરમેન માન્ય કેશુભાઈ પટેલ અને ટ્રસ્ટી સેક્રેટરી પી કે લહેરીના સીધા માર્ગદર્શન હેઠળ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં નવરાત્રી રાસ ગરબા મહોત્સવ બે હજાર ચૌદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પ્રથમ ચરણમાં અભૂતપૂર્વ સફળતા સાંપડતા ટ્રસ્ટના અધિકારી અને કર્મચારીઓને ઉત્સાહ ટ્રસ્ટના ચેરમેન અને સેક્રેટરી સુધી પહોંચતા આગામી દિવસોમાં તમામ ધાર્મિક તહેવારોને પ્રજાલક્ષી બનાવવાનો ઉત્સાહભેર ઉજવવા લીલી ઝંડી પણ મળી હોવાના અહેવાલો સાંપડતા ટ્રસ્ટના તમામ કર્મચારીઓની ખુશી બેવડાઈ ગઈ હતી. તારીખ બે ઓક્ટોબરથી સોમનાથ ટ્રસ્ટ આયોજિત રાસ ગરબા મહોત્સવ બે હજાર ચૌદનું સમાપન સમારોહ યોજાયો હતો. પાટણ, વેરાવળ અને પ્રવાસીઓએ ખેલૈયા તરીકે આગવી ઢબે ઉત્સાહભેર રાસ રમી પોતાના કલા પ્રદર્શન કરી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. રાસ ગરબા બે હજાર ચૌદમાં કોઈ પણ પ્રકારની સ્પર્ધા વિના રમતા ખેલૈયા ભાઈ બહેનોને રોટરી ઇન્ટરનેશનલ ક્લબ અને શ્રી સોમનાથ ટ્રસ્ટ તરફથી પ્રોત્સાહન મોમેન્ટો પણ અર્પણ કરવામાં આવેલા. રોટરી ઇન્ટરનેશનલ વેરાવળ શાખાના પ્રેસિડેન્ટ વિજયસિંહ ચાવડાના હસ્તે શ્રી સોમનાથ મંદિરના દ્વારા વર્ષોથી વિનામૂલ્યે જરૂરિયાતમંદોને ટિફિન સેવા અને પીવાના પાણીની સેવા પૂરી પાડવા પાડનારા રશ્મિબેન અને રવિન્દ્ર વાણી તેમજ રોટરી ક્લબના તબીબી કેમ્પ તબીબી કેમ્પ સમયે પોતાના પેશન્ટોને પોતાના હસ્તે ચા નાસ્તો તેમજ દૂધ નિસ્વાર્થ ભાવે પૂરું પાડનારા માલીબેન દેવરાણી અને રમણ સરમણભાઈ દેવરાણીને શિલ્ડ એનાયત કરાયા હતા. તેમની સેવાઓનેથી તેમની સેવાઓને બિરદાવવામાં આવી હતી. રાસ ગરબા મહોત્સવમાં કુમારી દીપિકાબેન ભૂપતભાઈ જાની અને કુમારી તૃપ્તિબેન મહેન્દ્રસિંહ રાયજાદા તેમજ ઉત્તમ તલવારબાજીથી શ્રોતાઓને વાહવાહ મેળવી હતી. શ્રી સોમનાથ ટ્રસ્ટના આમંત્રણને માન આપીને ધીરુભાઈ સરવૈયા ખાસ ઉપસ્થિત રહી ઉપસ્થિત રહ્યા હતા. કલાકાર મુનમબેન ગોંડલિયાએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે વેરાવળ સોમનાથની સોમનાથની આજુબાજુ આવેલી કંપનીના સીઈઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.